વાત કરીએ સંસ્કારી નગરી વડોદરાની, તો વડોદરાના ઇલોરાપાર્ક વિસ્તારમાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થી 2025ની ઉજવણીની ભવ્ય તૈયારી કરવામાં આવી હતી. આ વર્ષે મંડળે 12મા વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમાની સ્થાપના કરી, જેમાં પર્યાવરણની જાળવણીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. શ્રી ગણેશની શાહી સવારીનું આગમન ગજરાજ અને નાસિકના ઢોલ નગારા નાદ સાથે વાતે ગાતે ભવ્ય રીતે કરવામાં આવ્યું, જે ભક્તોમાં ઉત્સાહનો સંચાર કરી રહ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા ભારતીય સૈન્યના નીડર ઓપરેશન સિંદૂરના પ્રતીક તરીકે ઓપરેશન સિંદૂર શક્તિ સ્થળ ઊભું કરવામાં આવ્યું છે.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ 2025, ગણપતિ બાપ્પા જે ઢોલ તાસા નગારા સાથે ગણપતિ બાપ્પાનું આગમન થઈ રહ્યું છે. આ વર્ષે અમે અમારા ગણપતિ બાપ્પાનું પાલખીમાં, ખૂબ સુંદર પાલખીમાં અમારા બાપ્પા બિરાજમાન છે.
એક કે આપણે પર્યાવરણને સાચવીએ. ત્યાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ અને ઇન્દ્રપ્રસ્થ સોસાયટીને અમે પ્લાસ્ટિક ફ્રી ઝોન ડિક્લેર કર્યો છે, જ્યાં 10 દિવસ સુધી કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ, ચાહે એ પાણી પીવા માટેનો ગ્લાસ હોય કે ચા પીવા માટેની નાની રકાબી હોય, એ પ્લાસ્ટિકની નહીં હોય કાં પેપરની નહીં હોય. અમે સ્ટીલનું વાપર કરીશું, જેનાથી એ ધોવાઈને ફરીથી વપરાઈ શકે અને એક એવો સંદેશો જાય કે પર્યાવરણને આપણે સાચવવું જોઈએ.